એ ભાઈ, આખા ગુજરાતને મારી ખુલ્લી ચેલેન્જ છે. તમારે ધોળા વાળ થઈ ગયા છે તો 5 મિનિટમાં, ખાલી 5 મિનિટમાં તમારા વાળ કાળા થઈ જાય. ખાલી 5 મિનિટમાં કાળા વાળ કરવા છે.
એ ભાઈ, ખોટી જાહેરાતો કરો માં. હાલો, તમને સાચી માહિતી આપું.
હાલો લાવ, તમને હાસી માહિતી આપે છે. હાલો મારી હારે.
વાળ ખરતા હોય, વાળ ખરવાથી વાળનો ગ્રોથ ઘટી ગયો હોય, માથામાં ખોડો હોય અથવા તો ખોડાના હિસાબે ખંજવાળ આવતી હોય, આના માટે કમ્પ્લીટ પાવર પેક સોલ્યુશન છે આયુવર્સ ઓર્ગેનિક્સનું હેર ઓઇલ અને હેર સિરમ.
હું વાત કરો છો? માથામાં ખોડો છો હોય, વાળ ખરતા હોય, વાળનો ગ્રોથ ઘટી ગયો હોય, પણ સાહેબ, આનું રિઝલ્ટ કેટલા દિવસમાં આવશે?
આનું રિઝલ્ટ માત્ર 15થી 20 દિવસમાં મળવાનું ચાલુ થઈ જાય છે. કમ્પ્લીટ 100% રિઝલ્ટ માટે તમારે 3 મહિનાનો આનો કોર્સ પૂરો કરવાનો હોય છે. મિત્રો, સફેદ વાળ કરતા વાળ ખરવાનો જે તકલીફ છે તે યુનિવર્સલ પ્રોબ્લેમ છે. તમારા સફેદ વાળ તો કલર કરવાથી પણ કાળા થઈ જશે, પણ જો વાળ જ નહીં હોય તો શું તબલા વગાડશો?
આવ હાસી વાત કરી મિત્રો. માથામાં વાળ નહીં હોય તો થઈ જાઓ ટકો, અને ટકાની તમને ખબર છે ને, કોઈ જાતની વેલ્યુ છે નહીં. એટલે હવે વાટ કોની જોવો છો? અત્યારે તમને નીચે નંબર આપું છું, એડ્રેસ આપું છું, અત્યારે ફોન કરો અને પૂરી માહિતી લ્યો અને તમારા વાળ ખરતા બંધ કરો અને તમારા વાળનો ગ્રોથ એકદમ જોરદાર કરી નાખો.